વડોદરા શહેરમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને પ્રથમ વરસાદમાં જ ઠેર ઠેર ભૂવાઓ પડી ગયા છે, ત્યારે ઠેર ઠેર રસ્તાઓ પણ બેસી ગયા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા પાંચ ઇજારદારોની સામે પેનલ્ટી ફટકારવામાં આવી છે. જી હા, વડોદરા શહેરમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઠેર ઠેર ભૂવાઓ પડી રહ્યા છે અને ઠેર ઠેર ખાડાઓ પણ પડી રહ્યા છે અને રસ્તાઓ પણ બેસી જવાની ઘટના સામે આવતી હોય છે. ત્યારે આ તંત્ર સામે, એટલે કે વડોદરા શહેરની પાલિકા તંત્ર સામે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગત હોવાના પણ અ, પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર થતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા પાલિકા તંત્ર દ્વારા પાંચ ઇજારદારો સામે પાંચ હજારથી લઈને બે લાખ સુધીની પેનલ્ટી ફટકારવામાં આવી છે.